નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 3 તારીખ, ત્રીજો મહિનો 2025 ને આજનો વાર છે સોમવારના રોજ. સોમવારના રોજ ઘઉંની આવકની આપણે વાત કરીએ ને મિત્રો, તો ઘઉંની આવકમાં બમ્પર વધારો છે મિત્રો. આ 2 નંબરનું ડૂમ છે તે આખે આખું ખર્ચો ખર્ચ ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ બાજુ માલ, આ બાજુ માલ ને હરાજી અહીં ચાલુ છે. તેની પાછળ 1 નંબરનું ડૂમ છે તે પણ ખચોખચ આખું ભરાઈ ગયું છે મિત્રો. તો અત્યારે બે ડૂમની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા આજના બજાર ભાવ રહીએ છે મિત્રો. વિડીયોના એન્ડમાં વાત કરશી કે આજની કેવી બજાર રહેલી છે, કેવી ક્વોલિટીમાં કેવા ભાવ થઈ રહ્યા છે, તેની પણ થોડુંક વાત કરશી. તો વિડીયોમાં એન્ડમાં બન્યા રહેજો.
10 રૂપિયા, 10 હાલ, 12, 12, 14, 16, 18, 18 રૂપિયા હાલ આ બાજુ ભાઈ, 5 ને 18. તમે આ મોઢું હલાવ્યું કે હું 5 18 20, 20, 5 ને 20.
520 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે મિત્રો, અમેરિકન ટુકડી છે. 520 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો તો આ માલનો અમેરિકન ટુકડી છે, 520 રૂપિયાનો ભાવ થયો છે. આમાં કોક કટકી જોવા મળી રહી છે. 546 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 546 રૂપિયાનો ભાવ થયો છે. ટુકડી છે મિત્રો, ને આમાં કોક કૂતરિયું જોવા મળી રહ્યું છે ને કટકી આમાં જોવા નથી મળી, પણ ઝીણો દાણો આની અંદરમાં જોવા મળી રહ્યો છે. કલરમાં સારું છે.
રૂપિયા 510, 12, 14, 16, 18, 20, 20 રૂપિયા, 5 ને 20, 22, 24, આ 26, આ 26, 5 ને 26 માં 5 26 માં.
526 રૂપિયાનો ભાવ થયો છે. લોકવન ઘઉં છે મિત્રો. આમાં કોક ડાગી દેખાઈ રહી છે મિત્રો, અને અમુક ટકા કટકી પણ જોવા મળી રહી છે અને કોક પૂતળિયું પણ જોવા મળી રહ્યું છે. 548 રૂપિયાનો ભાવ થયો છે. 548 રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. 548માં વેચાણી છે. ટુકડી છે, કોક કોઢીવાળો દાણો દેખાઈ રહ્યો છે, કોઢી દેખાઈ રહી છે અને અમુક ટકા કોક કટકી જોવા મળી રહી છે, પણ કલરફુલ માલ છે, માલ સારો હોય. 570 રૂપિયાનો ભાવ થયેલા છે મિત્રો. 570 રૂપિયાનો ભાવ થયેલા છે. ટુકડી ઘઉં છે મિત્રો, એકદમ કલરફુલ માલ છે. આમાંય કટકી તો કોક જોવા મળી છે, પણ એકદમ કલરફુલ માલ છે. 570 રૂપિયામાં વેચાણી છે.
544 રૂપિયાનો ભાવ થયો છે. 544 રૂપિયાનો ભાવ થયેલો છે. આ પણ ટુકડી જોવા મળી છે. આમાં કોક કૂતરિયું જોવા મળ્યું છે અને કોક કટકી પણ જોવા મળી છે, પણ માલ એકદમ કલરફુલ છે મિત્રો. હવે આજની બજાર વિશેની થોડીક વાત કરી લઈએ મિત્રો. તો જે મિલ ક્વોલિટી છે ને, જે મિલ ક્વોલિટી એ 590થી 510 આજુબાજુ ખપી રહી છે મિત્રો. ને જે મિલથી સારું ક્વોલિટી કહી શકાય તે બધો માલ 530થી 550 આજુબાજુ ખપી રહી છે. અને ટૂંક A1 માલ કહેવાય મિત્રો, તે 550થી 600 રૂપિયા લગીને ખપી રહ્યો છે. અને મિત્રો, લોકવન ઘઉંની વાત કરીએ ને તો લોકવન ઘઉંમાં 525થી માંડીને 550 રૂપિયા લગીને લોકવન વેચાઈ રહ્યું છે. સુપર લોકવન હોય ને, સારું લોકવન, તો મિત્રો 60-65 રૂપિયા લગીને હાલ વેચાઈ રહ્યું છે. આ ટાઈપની આજની બજાર જોવા મળી છે. A1 માલ કોઈક ઢગલો સારો હોય ને તો 600 માથે પણ ટપી જાય.